Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બહારના પંજાબી ઢાબા જેવું જ મકાઈનું પંજાબી શાક બનાવીશું. આ પંજાબી શાક આપણે ઘરના જ સામાનથી એકદમ સાદી અને સરળ રીતે બનાવીશું. તે તમે ઘરે સહેલાઈથી બનાવી શકશો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો ચાલો આજે આપણે પંજાબી ઢાબા સ્ટાઇલ મકાઈનું શાક બનાવવા માટે મેં છે ને બે મકાઈ લીધી છે, એને છે ને બાફીને રાખી દીધી છે અને આ મગજતરીના બી લીધા છે અને આ કાજુ લીધા છે. તો આપણે કાજુ અને મગજતરીના બીને આપણે ગરમ પાણીમાં બે મિનિટ માટે આપણે પલાળી દઈશું. તો છે ને ગરમ પાણી, હુંફાળું ગરમ પાણી લીધું છે, એમાં આપણે પલાળી દઈશું થોડી વાર. તો મકાઈનું શાક બનાવવા માટે મેં છે ને એક પેન રાખ્યું છે, તો એને ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી છે. તો બે મોટી ચમચી આપણે તેલ એડ કરશું અંદર અને થોડું આપણે બટર એડ કરશું અંદર. હવે છે ને એક ચમચી આપણે જીરું એડ કરશું અને થોડી આપણે હિંગ એડ કરશું. આદુ, લસણ અને મરચાંની પેસ્ટ મેં બનાવીને રાખી છે, એને હું એડ કરું છું. અને છે ને એકદમ સરસ આપણે સાતરી લેશું આ રીતે. બે મોટી ડુંગળી મેં મેં સમારીને રાખી છે ઝીણી ઝીણી, એને આપણે એડ કરી દઈશું. હવે છે ને આપણી ડુંગળી એકદમ સરસ જો સતરાઈ ગઈ છે, તો આપણે બધા મસાલા એડ કરી દઈએ અંદર. તો અડધી ચમચી હળદર અને કાશ્મીરી લાલ મરચું લીધું છે, એ મોટી બે ચમચી આપણે એડ કરશું અંદર, અને મીઠું સ્વાદ અનુસાર. એકદમ સરસ આપણે આ મસાલાને સાતરી લઈશું આ રીતે. બે ટમેટાને છે ને મેં પ્યુરી બનાવીને રાખી છે, એને હું એડ કરીશ અંદર. હવે છે ને એ બે મિનિટ માટે આપણે ઢાંકીને ચડવા દઈશું. હવે આપણી શાક માટેની આપણે ગ્રેવી તૈયાર કરશું. સફેદ ગ્રેવી, જે એમાં મેં કાજુ અને મગજતરીના બી છે ને ગરમ પાણીમાં પલાળીને રાખ્યા છે ને, એને આપણે એક બાઉલમાં લઈ લઈશું આ રીતે મિક્સર જારમાં. અને એક ચમચી આપણે ઘરની ફ્રેશ મલાઈ હોય ને એ અંદર એડ કરી અને મિક્સરમાં પીસી લઈશું આપણે સરસ.
આપણે જો એકદમ સરસ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, એકદમ સરસ. જો જો તમે કાજુ ન હોય ને તો માંડવીના દાણા કે એટલે કે સિંગ હોય ને એને પણ આપણે પીસીને આ રીતે ગ્રેવી બનાવી શકીએ છીએ. હવે છે ને બે મિનિટ થઈ ગઈ છે, આપણે ઢાંકણું ખોલી લઈએ. તો એકદમ સરસ આપણું શાક થઈ ગયું છે. હવે આ સફેદ ગ્રેવી બનાવી છે ને જે કાજુની, એને આપણે એડ કરી દઈએ. હવે છે ને મેં આ મિક્સર જારમાં પાણી થોડું એડ કરી અને પાછી થોડી આપણે ગ્રેવી હતી એ લઈ લીધી છે. કાજુ અને મગજ તરીની ગ્રેવી અંદર એડ કરવાથી શાકમાં શાક એકદમ ક્રીમી ટેસ્ટ આપે છે અને એકદમ સરસ તૈયાર થાય છે અને ટમેટાની ખટાશને પણ બેલેન્સ કરે છે અને પંજાબી ઢાબા સ્ટાઇલ શાક બને છે આપણું. હવે આપણી ગ્રેવી એકદમ સરસ પાકી ગઈ છે અને સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો આ સ્ટેજ ઉપર આપણે મકાઈ એડ કરી દઈએ. આ મકાઈને છે ને બોઇલ કરીને રાખી છે ને એ મકાઈ આપણે એડ કરી દઈએ અંદર. પછી ને એક ચમચી આપણે ગરમ મસાલો એડ કરી દઈશું અને થોડી આપણે કસ્તુરી મેથી એડ કરશું. આપણે આ રીતે બધું સરસ મિક્સ કરી લઈશું. એક ચમચી આપણે ગરમ પાણી એડ કરશું અને થોડી વાર આપણે ચડવા દઈશું મકાઈ જોડે ગ્રેવીને. હવે છે ને આ આ ગ્રેવી અને મકાઈ બે મિક્સ કરી છે ને તો બે મિનિટ માટે આપણે ઢાંકીને ચડવા દઈશું. હવે છે ને બે મિનિટ થઈ ગઈ છે, હું ખોલી લઈશ આ શાકનું. એકદમ સરસ ઢાબા સ્ટાઇલ આપણું શાક તૈયાર થઈ ગયું છે મકાઈનું. અને થોડી કોથમીર આપણે એડ કરી દઈશું શાકમાં. એકદમ સરસ આપણે બધું મિક્સ કરી લઈશું આ રીતે. આપણું પંજાબી ઢાબા સ્ટાઇલ શાક એકદમ સરસ અને ક્રીમી તૈયાર થયું છે. તો હવે આપણે એને સર્વ કરશું.
પંજાબી ઢાબા સ્ટાઇલ મકાઈનું શાક આ રીતે બનાવશો, એકદમ સહેલી રીત છે. જો મારી આ મકાઈના શાકની રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા આ પંજાબી ઢાબા સ્ટાઇલ શાકની તમને રેસીપી કેવી લાગી. Thank you.